Aamaadmiparty દ્વારા રોડ રસ્તાને લઈ વિરોધ કર્યો. રેશમા પટેલ સહિત 15 કાર્યકરોની કરી પોલીસે અટકાયત. હેલ્મેટ પહેરી રાહદારીને જીવ બચાવવાની પડી રહી છે જરૂર. હેલ્મેટ કાનૂનથી થઈ રહી છે લૂંટ. ભ્રષ્ટાચારના ભોગે ગુમાવવો પડે છે જીવ. Roderasta બનાવો, જીવ બચાવોના લગાવ્યા નારા. રેશમા પટેલ સાથે વન ટુ વન રોડ રસ્તાને લઈને યજ્ઞેશભાઈ ભટ્ટ, Junagadh.
દરેક મીડિયા મિત્રોને કહેવાનું છે કે જનતાનો અવાજ જોવો કેમ દબાવે છે. આ જનતાનો અવાજ, જનતાનો અવાજ મને લાગી
પાછળ રે, પાછળ રે, પાછળ રે.
પણ મારા જનતાનો મારા જનતાનો અવાજ નહીં દબાવવા દઈએ.
બધાના મોબાઈલમાં આવે તું.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. જોઈ લે ગુંડાગર્દી, જોઈ લે. દારૂ પકડવા નહીં જાય પણ અહીંયા અમને પકડવા આવશે.
પાછળ રે, પાછળ રે યાર, મોબાઈલ આવે આમાં.
ભાજપની ગુંડાગર્દી, આ છે ભાજપની.
એક મિનિટ, એક મિનિટ.
એક એક ચર્યો को ચોઈ ચોઈ કે
દરેક મીડિયા મિત્રોને કહેવાનું છે કે જનતાનો અવાજ જોવો કેમ દબાવે છે. આ જનતાનો અવાજ, જનતાનો અવાજ મને લાગી જાહે.
પેલા બાઇક લઈ લઈ નકર.
તમે પેલા તમારે જે લેવાનું છે બધું લઈ લો. રોડ બનાવો, જેથી બચાવો અમે.
નહીં આવ્યા. આજે ભાજપની આજે ભાજપની ગુંડાગર્દી, આજે ભાજપની ગુંડાગર્દી.